એ જો સીબડી
આ જોયું, આ જોઈને તો બેઠી ત્યાર તો દુખી છે.
તમે છે ને, એ તને હું શું કહું છે ને, આ છોકરા ભાઈડામાં આપણે બહુ ઓલું ન કરાય, બરાબર? આપણે તો તું હોઈ જાય તો પછી મારું કોણ અહીંયા?
મારાથી હે ને કાંઈ કામ નથી થતું, એ પેલા કહી દઉં.
ભાઈ હું એક પેલા લગન બગનનું કંઈક આપણું ખાવા તો દે, પણ હું એક કામ મારી આખી આખી ગોતી આવી, ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે.
હવે હું તંબુરો કરે આયા આવીને દુખી જ છે. જોઉં તો મારી હાલત આયા આવીને થઈ ગઈ હતી.
કઈ નહીં, હમણાં તો નરવી નરેડા જેવી થઈ ગઈ.
હા ના,
આ હાડીઓના બ્લાઉઝ એ બધા છે ને ટાઈટ થવા માંડ્યા, હાથું ઘી ખાઈ ખાઈ. અહીંયા આમાં તબેલાનું ઘી મેલે.
તબેલામાં આમાં રાત જાય તો દી નો જાય ને દી જાય તો રાત જાય, નથી જાતી.
ભાઈ હવે જે વાત હોય હવે છે ને છોકરા ભાઈડાને બહુ કંઈ કહેવાય નહીં, અને તારે મારા સામું જોવાનું છે.
કાંઈ ગયો હાલો ને, હું તો છે ને મંડું ખેંચવા, મારે આમ ફરવા જવું થોડુંક છે ને વાડી બાડીમાં હું આટા મારી આવું.
તે આમ એક આટો મારીએ છે ને, નેદવાનું ને એવું હોય તો એક નેદવા.
એ નેદા હે બેદા હે નહીં હો, કામ બામ કાંઈ નહીં થાય.
હા, હું આગળ આવું, આપણે બે થઈને લેદી નાખીએ.
હા, ઈ નેદા હે કે નહીં, કામ બામ આપણાથી નહીં થાય. આપણે હે ને આરામ જ કરવાનો છે.
એ વાત કહું, એ વાત કહું, વાત કહું, સાંભળ તો ખરી, તો સાંભળ તો ખરી.
બોલો.
આમ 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 દોડી જાય એમ થોડું હાલે. એ આપણે હું છે ને આપણે ઓલી માંડવી વાવી ને એમાં આપણે થોડુંક નેદવાનું છે, તો તું અહીંયા ઘડીક નેદ, અને એ આપણું જ છે ને, તો હું આગળ આવીને નેદવા લાગુ.
હા હમ એ મારે અત્યારે જ વયું જાવું નેદી. મેં કોઈ દિવસ નેદું જ મને તમે કયો એ મારે કાંઈ નથી કરવું.
પણ આપણે કરવાનું હોય ધીરે ધીરે કામ કર.
હું તો જો આ ફરવા, હા મારા બેટા મને નેદવાનું કે લે, હું કઈ અહીં નેદવા આવું છું? અહીં મેં કોઈ દિવસ જોઈ વાડી કે મેં કોઈ દિવસ નેદુસ કે ખોઈ દુસ? કાંઈ મેં કામ નથી કર્યું. અને આ વાંઢો ને આ બધા મારી વાહે પડી. આજે ને આજે ટિકિટ કપાવું ને આજે ને આજે રઘુ ચક્કર થઈ જાય.
સીભણી હાલવો, રગલે હાલવો, હવે મારે શું કરવું ને એ હવે જોવાનું રહ્યું. કાં વાંઢો હલવાનો અને કાં વાંઢાનું પતી ગયું. હાલો હું અહીંયા જાઉં. આ સીબડી,
એ હું છે હવે મારે વયું જાવ, મારે રહેવું નથી.
એ ક્યાં જાવ તું હવે? વહી ગયો. અરે ક્યાંય નથી જવું, મારી વાત સાંભળ, તું હોઈ જાય તો મારું શું થાહે?
ઓલી રૂપલી મને મન થાય એમ બોલે તી, હું હું અહીંયા સાંભળવા આવી? આમ જોઉં તો ખરી.
પણ એ તો થોડોક ટાઈમ તારે મારા હમું જોવાનું છે કે રૂપલી હમું જોવાનું છે? આ રગલા હમું કે આપણે કોઈ હમું જોવાનું નહીં, તું મારા હમું જોઈને રહેવાનું છે.
મારે વયું ના, આમ રહ્યો સાઈડમાં હટી જાવ, મારે વયું જ જાવ.
એ હું તને શું કહું, હા તું હોઈ જાય ને તો મારું બધું પતી જાહે.
હું પતી જાય હવે તમારામાં તમારામાં રહ્યું શું થી પતી જાય?
તો પછી એ મારામાં તો બધું છે હજી. તને હું હાસું કહું, તું છે ને આપણે જવું નથી. હું હાસું કહું, એ બધાને હું સમજાવી દઈશ નિરાયથી.
મને હેને આ ઘરમાં આવું તો મને એક દિવસ નથી ગમતું. આ તો હું કહું લે પડી કે આ હેને વાંઢો હારો છે, પણ અહીંયા કોઈ હારા જ નથી.
એ તને મારી વાત હા ભાઈ, તને હું તને વાત સમજાવું, તું નિરાંત રાખ, બધાને હું રેડી કરી દે ને બધું થઈ જાય. પછી આપણે આપણું થઈ જાય પછી આપણે મજા કરીશું.
મજા હું કરે આમાં? ઓલી રૂપલી જ મને હચોડી હખ જ નથી દેતી, હખ જ નથી. મારી બેટી કે આ કર ઓલું કર, એને હું બળતરા કોણ જાણે થાતી હોય તી મને કઈ સમજાતું જ નથી.
ભાઈ એ બધા અટાણે શું છે આ બધાયનો,
હા
અરે તને ખબર ન પડે, એ બધાયને છે ને અટાણે નવા નવા પ્રેમ ભાવ હોય ને એટલે બધું કરવા દેવાય. પછી આપણે છે ને આપણી રીતિ છે ને આપણે આપણું ખેતરનું સંભાળવાનું છે. આપણે હજી બધું આ મિલકત માલ બધો પડ્યો ને એનું કરવાનું હોય, તને ખબર ન હોય. હા હવે હું તને હા હા બોલ.
હું કહી દઉં, હું મારી વાત સાંભળો, મિલકત માતનું બધું સમજાણું હોય તો મારું છે ને મારું જ રહેવાનું છે, એ બીજા કોઈનું નથી થવાનું, સમજી ગયા?
હા
પણ મને હે ને આ રૂપલીમાં હવે ફેર જાજો પડી ગયો, મને આ રૂપલી નથી હવે.
ભાઈ એ તો હવે આગળ બધું આ રેડી થઈ જાય. હાસું કહું એ મારું માની જા, હાસું કહું તને, હાસું ભાઈ મારા હું તારા વગર નહીં રહી શકું.
હું બે તમે દાખો કર્યો વિરમ
અરે ભાઈ આ હરેશભાઈ આ નથી માનતી હરી.
શીભડી, એક વાત સમજી લે, કોઈ માને તો માને મનાઈ જવાનું હોય, કોઈ વાત રિહાય નહીં.
પણ હરિયા તને એ વિચાર છે, અહીંયા આવીને ત્યારની જો ઓલી રૂપલી મારી વાંહે પડી ગઈ, મારી ઉપર આવ પાટા લીટા પાડી નાખ્યા. હવે મારે હું મારી હાલત થાય તું જો.
મારી સાંભળ રૂપલી સીભડી,
એ પણ રડમાં તું રડમાં તું રડીને તો મને રડવું આવે.
હું રૂપલીને સમજાવી અને સીભલીને સમજાવી દે, બરાબર?
રડમાં
અહીંયા મને કોઈ દિવસ મારા મા બાપે દુખી નથી કરીને અહીંયા બધાય મને રવડાવે જ છે ને કામ જ કરાવે.
હું અહીંયા તને દુખી નહીં કરું, હું તને હું કહું.
તમે એમ કરો, તમે બધા છે ને ઘેરે જાઓ બધું, બરાબર?
હા
ત્યાં આપણે વાતચીત કરી, બરાબર?
હા
રૂપલીને કહીને સીભડીને કહી, અવરા અવરા માની લ્યો, બીજું શું હોય?
હા એ આગળ તમે આવી ને તો સમજાવી દીધું કે મારે છે ને સીપડી વગર રહેવાય નહીં.
ના ના, એ કહીને હું આગળ રૂપલીને કહું ને એટલે માની જાય.
આ રગલો રગલો છે ને હરીભાઈ દસ દી ત્યાં વયો ગયો, નથી ફોન નથી બરેડો નથી કઈ.
હા,
હું છે ને મારે કેટલી ચિંતા કરવી.
તો આપણે હાલો ને ક્યાંક રગલાને ગોતશું, બીજું હું ક્યાં ગયો એ તો પતા કરવો જોઈએ ને.
હાલો તો તમે છે ને આગળ ઘેર આવી જાઓ, અમે જાય. એ સીબડી હાલ ને.
છેલ્લી પેલી ભૂલ માફ હોજો મને,
નહીં નહીં કઈ ન થવા દો. હાલ
જાઓ તમે, હું આવું હવે.
છેલ્લી પેલી ભૂલ માફ કરી દઉં. હવે આજ પછી એમ થાવી જ ના જોઈએ, હું તમને કહી દઉં બસ. હવે હું હે ને થાકી ગઈ છું.
અરે ભાઈ એ હવે નહીં થાય ભૂલ, નહીં થાય, બરાબર. હવે જે થવાનું હતું થઈ ગયું.
હવે આમ હોય કઈ? અહીંયા આવીને હાલત તો જો મારી થઈ ગઈ, આમાં મેકઅપ નથી કર્યો, નથી કાંઈ કર્યું.
પણ ખેતરોમાં મેકઅપ કરવાના ન હોય.
મને મેકઅપ વગર ન હાલે હો, મેકઅપ તો કરવો જ જોઈએ.
પણ એ વાત સાચી છે. હવે હરિયોભાઈ આગળ કહેતો તો હું આગળ આવું, તો હજી હરિયોભાઈ આવ્યો તો નહીં. હરિયોભાઈ કયું ન કહેતો તો હું આગળ આવું આગળ આવું.
એ આવવાનો જ છે, આપણા ભેગો જ હતો, હમણાં આવી આ આવ્યો જો. આ રેવા હે ક્યાંય.
બોલો બોલો સીભડી.
ઓલો કેમ બહાર રહી ગયો તો ભાઈ?
દેખ હું બે ત્રણ ખેતરે ઘૂમરો મારી આવ્યો, જોવું પણ માંડી માંડી વાવેતર થઈ ગયા, ઓરાવણા ચાલુ થઈ ગયા, એટલે ઘૂમરો મારવો પડે
હા હું
માંડવી વાવી
મારે. માંડી તો પડે, સોયાબીન વાવવા પડે,
તો ઓલા રગલાને ને રૂપલીને બેને લઈ જાજે.
નેદવા ને.
ઈ બેને હે ને હું હું કહું, ઈ બેને હે ને કામ કરાવું ખેતીનું.
હા
પછી આવે ને એટલે બપોરે કહેવાનું કે રાંધી નાખ રૂપલી, રગલાને બેને. રૂપલી શાક કરે, ઓલો રૂપલી હે ને રોટલા કરી નાખે અને રગલો શાક કરી નાખે.
પણ પણ એમાં હું છે સીભડી, તને વાત કહું, એકવાર આપણે રખલો ચડી જાય ને હરીભાઈ,
હા,
હા,
બરાબર, પછી આપણે બધાય ભેગા બેસી અને આપણે કંઈક ડિસિઝન લઈ કે ભાઈ તું કેમ વયો ગયો, તારે નોખું થવું કે એ પ્રમાણે આપણે હરીભાઈ વાત કરે કે નહીં, બરાબર ને?
તો નોખો થઈ જાવ.
આગળ જો હવે આ વહુ બેટા છે એને આપણે તે અટાણે કંઈ કહેવાય મારાથી, હું જો હું આવડો કહું ને તો હું ખરાબ લાગુ, મારા સમાજમાં રહેવું તો ખરું ને.
હા
આ વો બેટાનું તું જોઈ લે, આ રૂપલીએ કઈ કામ કર્યું? હોપડું તયુનું પછાડ્યું નદી ન્યા ન્યા પડ્યું. મારી બેટી કઈ કામ જ કરતી ને એને એમ કે ફૂઈ આવીશ ને તો ફૂઈ બધુંય કામ કરી લે.
હા,
પણ હું તો આને શું કહું હરીભાઈ સીભડીને કે ભાઈ જરીક ટેકો દેવાય, જો એ છોકર બાળ કહેવાય એને.
એ નાનું છે, એનાથી કઈ કામની ખબર ન પડે, કે હજી કઈ કાઢી ન હોય, એ થોડુંક આપણે શીખડાવીએ તો શીખી જાય ને.
અરે તમે છે ને,
એ કેવે કાળજી ના હોય. આ હું એને કાળજી દેવા તો આવીશ, એને કહું તો ખરી આ કર નાખ, ઓલું કર નાખ, ઓલું કર નાખ, પણ એને મગજમાં બેહતું જ નથી.
પણ એમ નથી કહેતો સીભડી.
એમાં શું છે સીબડી, તું ઓર્ડર માર ને છોકરા શું કે ખીચ ચડે અત્યારે માણસોને. અત્યારે શું છે, અત્યારે જમાનો એવો છે, આપણે કઈ દીકરી આ ઓલું કરી નાખ ને તો ખોળ કરી નાખે, ખોળ આવે ને તો એ બધું કામ કરે.
હા
એટલે હા હરે આવ્યા હોય એ તો કોઈ બેઠા બેઠા રોટલા દે, અને હું તો એની ફઈ છું, બરોબર?
હા,
હું અહીંયા કઈ કામ કરવા આવીશ?
એની વાત મારી સાંભળ.
હું અહીંયા બધું તપાસ કરવા આવી, કેવું છે બધું કેવું ન. હવે આને થોડું કહેવાય કે આપણે બેયને કાંઈ છે.
ના, આપણે તો આપણે બેન જ સમજવાનું. હવે જો સીભડી, હું તને શું વાત કરું, બરાબર, આપણે છે ને થોડુંક તું ધ્યાન દે ને તો એને બધું કામ આવડી જાય. જો રોટલા એને ન આવડતા હોય, હરીભાઈ મારી વાત સાચી છે ખોટી?
હા હા
જો રોટલામાં તમે પીઠ માણસ કહેવાય, તમે જો આ સંસાર બધું જોયો એટલે એને થોડોક તમે ટેકો દો ને તો એ છોકરો ભાઈલું છે તો જો બધું શીખી જાય ને તો રોટલા ને શાક ને સા ને બધું કરવા માંડે, તો ધીરે ધીરે કોઈ શીખી નથી આવ્યું.
હા, કેમ કે અટાણે અટાણે છોકરા ભણતા હોય ને કઈ શીખવું ન હોય કે રસોઈનું બધું.
એ રૂ હો બેટા રૂપલી, એ હરીભાઈ આવ્યા, જરીક ચા પાણીનું કંઈક વ્યવસ્થા કરજો અને જરીક તમે અહીંયા આવો તો તમારું કામ છે.